Hello guys, good morning. હું છું વાલમ જોગી. વાલમ જોગી ઓફિશિયલ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અને અત્યારે અમે જઈ રહ્યા છીએ ડાકોર. અને ડાકોરથી ડાકોરથી મીના મીનાવાડા, મીનાવાડાથી પછી સીધા ઘેર જઈશું.
ડાકોરથી મીનાવાડા, મીનાવાડાથી
અત્યારમાં સવારે અત્યારના વાગ્યા છે સવારના દસ અને અમે પહોંચ્યા છે અલીણા. આ છે અલીણાથી ડાકોર જતો હાઈવે. હાઈવે એકદમ કમ્પ્લીટ બની ગયો છે અત્યારે તો, પણ અમુક જગ્યાએ થોડું ખાડા ખપચા છે આપણા એરિયા બાજુ ને અમે અમદાવાદ બાજુ થોડા એ છે. આ બાજુ રોડ કમ્પ્લીટ છે.
કાકા, તમે ગીતો વગેરે છે કે વિડીયો કરો?
ગૌરી વ્રત વાળી દરેક છોકરીઓને આજે હું લઈને જાઉં છું ડાકોર મંદિરે રણછોડરાયજીના દર્શન કરવા માટે. અમે હાલ પહોંચી ચૂક્યા છે ડાકોર.
માં વરવાન નતું.
અહીંયા નહીં, આપણે પેલા પાર્કિંગ વાળા રસ્તાએ વરવાનું. અહીંયા થોડા આગળ જઈશું ને પછી પાર્કિંગ બાજુ વરવાનું આવશે. અહીંયાથી જઈશું ડાકોર બાજુ. અહીંયાથી જો, અહીંયાથી તમે જાઓ એટલે સીધા પાર્કિંગમાં જ જતું રહેવાય તમારાથી. પેલ બાજુ ભીડ ના આવે, કંઈ ટ્રાફિક તમને નડે નહીં અહીંયાથી જવાથી. મિત્રો, અમે અમારી ગાડી કરી દીધી છે પાર્કિંગ અને પાર્કિંગ કર્યા પછી જઈએ છીએ અમે બધા મંદિરે. આ છે અમારી ટીમ આખી. ગૌરી વ્રત કરેલી દરેક છોકરીઓ છે, જેમાં બધી નાની નાની છોકરીઓનો સમાવેશ કર્યો. બધાને લઈને ફરવા આવીશું ડાકોર. ડાકોરથી જઈશું મીનાવાડા. અને અત્યારે અમે આવી જશે ગોમતી ઘાટ. ગોમતી ઘાટ ઉપર સાઈડમાંથી બાયપાસમાં સીધા જઈશું મંદિરે. અહીંયાથી સાઈડમાં સાઈડમાં જઈશું.
આ બધી ક્રે બધું બતાવી.
તે અંદર મૂકી દીધો. તારે નહીં, અમારા માટે. અત્યારે અમે મંદિરે દર્શન કરીને નીકળી ગયા છે બહાર અને એ છોકરીઓ દર્શન કરવા અંદર જઈશ. મંદિરમાં દર્શન કર્યા પછી આ છે બજારમાં, જેને જે લેવું હોય લેવા. આ છે ડાકોરની બજાર. હા હા, લઈ લે.
આ રોડ ઉપર જવું છે મારો દુકાનમાં નહીં લટકાય.
તાર લેવું હોય લઈ લે. હું જોઈ રહું.
કોણ ચડે પણ પેલા ભાઈ કે ઉપર ના ચડતા.
તાર નહીં જવું ફરવા?
ક્યાં ફરવા છે?
મચ્છી જોવા.
ના, આવડો મોટો કાચબો હતો. માસલ્યો માસલ્યો, કાચબા.
ડાકોર અત્યારે દર્શન કરી રહ્યા છો. અહીંયાથી અમે થઈ નીકળીશું પાછા. હવે જઈશું મીનાવાડા. ડાકોર ડાકોર અમે પહોંચી ચૂક્યા અત્યારે મીનાવાડા. અત્યારે આવી ગયા છે અમે મીનાવાડા.